એવી જગ્યાએ આ લોકોને લઈને જાય છે અને ખુદ હું પણ નથી ગયો. આને ક્રોસ કરવાની છે, બહુ એટલે બહુ પ્રોબ્લેમ વાળી છે. પગ સ્લીપ થયો ને તો તમારો ભાઈ જાય નીચે. મિત્રો, હાલમાં અત્યારે છે ને અમે પોગી ગયા છે એ Waterfall જે જોવા માટે અમે તરસતા હતા. નજારો જો ભાઈ, નજારો એકવાર આ તમે. અને આજે Diwali છે તો મારા તરફથી પેલા હેપી Diwali. મારા ફોટો ભાઈની સ્ટ્રેટેજી જો, સુલીસ બાંધે ને હવે Diwali મૂકી દે ને ભાગી જાય, ભાગી જાય.
ક્યાં જવાનું છે આજે આપણે?
જે તે કોઈ દી જોયું નથી.
તો ભાઈ આ તક લઈ જાય છે, પેલા મંદિરે જાવ ને પછી જવું. અને જો અત્યારે ભાઈ આ લોકો આવ્યા છે મળવા, કાલે મળ્યા હતા અને બહુ બધા યાર Gujarati ભેગા થયા હો.
હે યુટ્યુબ ફેમિલી, ગુડ મોર્નિંગ, કેમ છો બધા મજામાં ને? પહેલા તો મારા તરફથી જય શ્રી કેદાર, હર હર મહાદેવ અને રાધે રાધે. ભાઈ, બ્લોગની શરૂઆત ક્યારે કરું છું ખબર છે તમને? જો આપણા મિત્રને સીધો લઈને આવ્યો છો કેન્ટીનમાં. અને
હેપી Diwali બધાને, હર હર મહાદેવ.
અને હા યાર, કહેતા તમને પેલા ભૂલી ગયો અને કહી દીધું, બટ આપણો ભાઈ જ છે એટલે વાંધો નહીં. પહેલા તો મારા તરફથી અને અમારા મિત્રો તરફથી
હેપી Diwali બધાને.
અનુરાગભાઈ, happy Diwali.
Happy Diwali all of you.
Happy Diwali.
Kedarnath की तरफ से हार्दिक शुभकामनाएं, बधाइयाँ और खूब एंजॉय करिए, एंजॉय करिए, पटाखा फोड़िए, हाथ जलाइए।
આપણો તહેવાર છે, મસ્ત મજાનો મનાવવો. અને કોઈ એમ કહે ને કે શું કહેવાય, હા,
कोई आपको ज्ञान दे, पटाखे मत फोड़े, प्रदूषण मत फैलाइए, उन पर ध्यान मत दीजिए, उनको इग्नोर करिए, उनको अनफॉलो करिए।
અનફોલો કીજીએ. અને અમારે ત્યાં મેટાણીજી, હેપી Diwali મેટાણીજી, જય શ્રી કેદાર.
जय श्री
અમારા ભાઈ હજી ઉઠીને આવ્યા છે એટલે એ બધું એ હો ગયા. અને અત્યારે હાલમાં અમે જાય છે મંદિરની સાઈડ. હેપી Diwali ભૈયા, હેપી Diwali.
Diwali आपको।
અને અત્યારે અમે બધા જાય મંદિરની સાઈડ આપણા ભાઈને લઈને, અને 2-3 દિવસ મજા કરી લઈને અમે બધા, હે ને. ને આ જો એકદમ ઘાટી ખાલી ખાલી થઈ ગયો, બધું સામાન નીકળી રાખ્યો છે. આમ જો બધા. હેપી Diwali ભાઈજી, બડે ભાઈ, હેપી Diwali. આ જો એકદમ મસ્ત ખાલી થવા માંડ્યું છે અને હવે આપણે જઈએ ઉપરની સાઈડ. મિત્રો, આ ભાઈને છે ને એક જગ્યાએ લઈને આવ્યો છો ને ભાઈની ખુશી જો.
અહીં જે ભાઈ જમવાનું મળે ને
જમવાની એટલે અમે ભંડારે લઈને આવ્યો છું આ વ્યક્તિને, અલવર ભંડારાએ. અરે એ ફરીને જવું પડશે. અરે લાસ્ટ દિવસો છે, ભંડારાની ફૂલ મજા લેવું અમે. આમ તો આપણી કેન્ટીન મસ્ત મજાનું જમવાનું છે જ, પણ ભંડારાની પણ અલગ જ છે.
આની વાત અલગ જ વાત.
આગળ ભંડારાની કંઈક મજા લઈ લઈએ આપણે. અને અત્યારે મિત્રો લાઈનમાં લાગી ગયા છે, અહીંથી થાળી લઈ લઈએ. મિત્રો અત્યારે છે ને જેકભાઈને અને આપણે ભાર્ગવભાઈને થોડોક નાસ્તો કરાવી દીધો, એટલે કે અલવર ભંડારાની મજા લેવડાવી દીધી. અને અત્યારે છે ને અમે એક એવી જગ્યાએ આ લોકોને લઈને જઈએ છે ને ખુદ હું પણ નથી ગયો, એટલે સાથે એક્સપ્લોર કરશું હું અને જેકભાઈ, અને મજા આવશે. જોજો તમે ખાલી એક જગ્યાએ જઈએ છે અમે. હવે અમે અહીંથી લીધો, અહીંયા આવો, અહીંયા આવો, અહીંથી જઈએ.
એ ભાઈ અહીંથી.
ચાલો ભાઈ, અત્યારે છે ને અમે થોડા કન્ફ્યુઝ છે. આ રિવર જોઈ લ્યો તમે, અહીંયા એક પથ્થર છે પણ આમ ક્રોસ કરી નહીં શકીએ. એટલે થોડો થોડા આગળની સાઈડ જોઈએ કે અમે જઈ શકીએ કે નહીં. ઓકે, રસ્તો મળી ગયો આપણને.
મિત્રો, આને ક્રોસ કરવાની છે. બહુ બહુ એટલે બહુ પ્રોબ્લેમ વાળી છે. પગ સ્લીપ છો ને તો તમારો ભાઈ જાય નીચે. હું જાઉં છું. મિત્રો, ઉપરની સાઈડ તો વેધર ખરાબ થતું જાય છે અને અમે જે અહીંયા ભેગા છે.
હજી ઓલી કેડી છે ને, ત્યાં જવાનું નથી, આમ જવાનું. ચાલો ચાલો, ભાગી જાવ.
ચલો ચલો, થોડુંક ટફ છે પણ મજા બહુ છે. અમને ટફ એક જ વસ્તુ લાગ્યું, આ રિવર છે ને એ. કેમ કે એ ક્યાં હે રે બાબા?
એ દેખો, એ કહે જા.
અચ્છા, હાઈટ પિંજર. અહીંયા બાબાની નગરી છે. આ વસ્તુ નોર્મલ છે અહીંયા તો, હે ને.
Swagger down the street with your red lips and funky.
Finally મિત્રો, જે મેં મારી લાઈફમાં હજી સુધીમાં નહોતું જોયું અને અમે અત્યારે એ Waterfall પહોંચી ગયા છે. Waterfall તમને નામ કેવું મેપમાં જોઈ લો પેલા, આ Waterfall શું કહેવાય પછી હું તમને કહું છું. બાકી આ જો મિત્રો, ખાલી લોકેશન જો કેવું છે ને ભાઈ, કંઈક અલગ જ જન્નતમાં આવી ગયા છે. તો અહીંયા જઈએ અને થોડોક સિનેમેટિક તમે એન્જોય કરો. મિત્રો, હાલમાં અત્યારે છે ને અમે પહોંચી ગયા છે એ Waterfall, જે જોવા માટે અમે તરસતા હતા. તમને દેખાડું નજારો જો ભાઈ, નજારો એકવાર આ તમે. હું અહીંથી શોર્ટકટ લઈ લઉં પેલા. ભાઈ હાથ દે ભાઈ થોડો, તારી પર વિશ્વાસ છે? હા, જો આ વિશ્વાસ રાખ્યો તો એક છે અમારે હడ్ડી, પણ વિશ્વાસ રાખ્યો તો આની પર મેં. આ જો નજારો. કઈ નહીં ભાઈ, થોડીક એના સિનેમેટિક શોટ નાખીએ, તમે જોજો કેવા લાગે, કમેન્ટ કરીને કહેજો. અને મિત્રો, હવે જવાનો ટાઈમ આવી ગયો છે અને આ લોકેશનને thank you ગાયબ થઈ ગયો, થોડાક આગળ આવી ગયા. અને આ લોકેશનને ફાઇનલી ટાટા બાય બાય કહેવાનો સમય આવી ગયો છે. આમ જોઉં તો અહીંથી હું તમને થોડો કેવો દેખાડી દઉં બરો. અરે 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 અરે, દેખાય છે, દેખાય છે. જો ભાઈ, બાય બાય અને thank you. અને મારે એક ખાસ વાત કહેવી હતી જેકભાઈ, આ Waterfall નું નામ તમને ખબર છે? મેં બતાડ્યું તે ખબર જ હોય ને. અરે મારે યાર આવું મારી યાર. તો હું તમને આ Waterfall નું નામ કહી દઉં છું દોસ્તો. આ Waterfall નું નામ છે
બધું ગંગા Waterfall.
મધુગંગા Waterfall. તો કોઈ પણ જો અહીંયા આવતું હોય તો થોડાક સેફટીથી આવજો. આમ તો નોર્મલ જ છે, 1.5 કિલોમીટર જ થાય છે મંદિરથી સીધું 1.5 કિલોમીટર, પણ આવતા હોય તો કેરફુલી આવજો. બાકી અહીંનું લોકેશન કંઈક અલગ જ છે ભાઈ, સાચી બહુ એટલે બહુ મસ્ત છે ને. અમે આવ્યા હતા ને ત્યારે અમે આ શોર્ટકટ લીધો હતો, પણ આનાથી પણ છે ને
આ તો રસ્તો છે, શોર્ટકટ નથી. ચાલ,
પણ અહીંયા ડેન્જર કેટલું છે. અહીંથી છે ને અમારે પેલું ક્રોસ કરવાનું છે, સામે દેખાય નહીં તો આગળ જોજો તમે અમે કેવી રીતે જાય નહીં. હાલો ચીકભાઈ આપણી આગળ છે, મજા આવશે.
હાથ ખુલ્લા રાખવા પડે એટલે બોડી કંટ્રોલ હાથથી થાય.
પેલો ભાઈ જો જાય, આમ જો બેઠી બેઠીને જવું પડે છે, દેખાય.
મારે છે ને ફોનમાં ધ્યાન છે, હું ઉયો જાય નીચે. બાકી આવી રીતે કંઈક જવાનું છે અમારે. દો દિલો ઝૂકી ઝૂકીને જવું પડે એમ છે. અને શૂઝનું થોડુંક અમારે છે ને સ્પોર્ટના છે ને થોડાક સ્લીપરી છે. ભાઈ અત્યારે આપણે એક ભાઈ આવેલા છે અને જસ્ટ અમે કેન્ટીનમાં આવ્યા હતા અને અમારા શંકરભાઈ આવેલા છે. આપણે ક્યાંના છો?
અમદાવાદ.
અહેમદાબાદના ભાઈ આવેલા છે. અને અમારે એક ખુશીની શું વાત છે ખબર? અમને માવો મળી ગયો છે. એ ભાઈના હાથમાં મળી ગયો. 2 દિવસથી બસાડા માવો માવો કરતા હતા અને આપણે ભાઈ આપે છે. Thank you so much, તમારો ખૂબ ખૂબ આભાર. મિત્રો અત્યારે હાલમાં આપણે નીકળી ગયા છે મંદિરની સાઈડ અને અત્યારે સમયની વાત કરું ને તો અત્યારે 7:30 વાગી ગયા છે અને સીધા મંદિરે જઈએ. અને આજે Diwali છે તો ત્યાં હું છે ને એ આપણા વિડીયોમાં જોવા મળશે, કેમ કે પહેલી વાર આપણે Diwali કરીએ છીએ Kedarnathમાં અને શાયદ તમે પણ મારી સાથે કરશો પહેલી વાર, હે ને? મંદિરે જઈએ અને જોઈએ હું છે કેદારઘાટની Diwali. અને રસ્તામાંથી જતા હતા અને નાનો એવો શોર્ટ બનાવ્યો અને ભાઈ મિસ્ટેક થઈ ગઈ છે, 6:30 થયા છે, 7:30 નથી થયા. અને આપણને આપણા ભાઈઓ પણ મળી ગયા. આપણે ક્યાંના છો?
ગુજરાત, રાજકોટ. રાજકોટ.
રાજકોટના ભાઈઓ પણ મળી ગયા ને આવ્યા જ ને હાલમાં.
હા જી, હા.
અરે વાહ ભાઈ વાહ, કઈ વાંધો નહીં, મંદિરે મળીએ આપણે ને.
बनाए रखने और माननीय उच्च न्यायालय के आदेश अनुपालन में।
મિત્રો અત્યારે હાલમાં છે ને અમે મંદિરે આવ્યા છે અને આ જો દીવો સળગાવી નાખ્યો છે અને આજે Diwali છે તો મારા તરફથી પહેલા હેપી Diwali. અને મસ્ત.
વાઘેલા સાહેબ,
ઓ કેમ છો, મજામાં?
હા, તમે બ્લોગ બનાવી નાખો પેલા.
આપણે એક ફેમિલી મેમ્બર મળી ગયા છે. અરે કઈ વાંધો નહીં, આવી જાઓ આવી જાઓ આવી જાઓ તમે. હેપી Diwali મારા તરફથી. કેમ છો, મજામાં?
તમારા રેગ્યુલર બ્લોગ જોઈએ.
Thank you so much, thank you so much. ક્યાંના છો આપણે?
નવસારી.
નવસારીના ભાઈઓ પણ આવી ગયા છે અને તમને બધાને મારા તરફથી ફરી એકવાર હેપી Diwali. આ યે ઓ વાહ ભાઈ વાહ. મિત્રો અત્યારે છે ને હાલમાં મંદિરની જસ્ટ પાછળ બેઠા હતા. અહીંયા મારા એક ભાઈ છે, એક મારા એક ભાઈ છે, નામ જો. અને જે ફટાકડા ફૂટ્યા છે ને ભાઈ મજા જ આવી ગઈ. અમે તો ન ફોડી શીખા પણ અમે બીજા મજા લઈ લીધી.
મજા લીધી. હવે આપણે ફોડવાના છે, આમ દૂર જઈને ફોડશું આપણે.
આમ આપણે કેન્ટીન સાઈડ જઈને ફોડશું, બધાને નીંદર ખરાબ કરશું.
ઓલે પર જો હજી ઓલા ફૂલ જરૂર કરે છે બધા, હમણાં પકડી લેવાના બધાને.
હા હા, ન્યાડી પોલીસ વાળા પૂગી જાય,
આમે તે ફટાકડા ફોડવા વાળા કરતા છે ને જોવા વાળાને વધારે મજા આવે.
મજા આવે ને શૂટ કરીએ. અમે બહુ મજા લીધી હવે, હાકી ગયા હતા.
જો ઓલા ગયું, જો
ઓલા કે જો પોગી જાય પોલીસ વાળા.
એવું થાય છે.
આપણો ધર્મ છે, આપણે નહીં મનાવીએ તો કોણ મનાવશે?
અરે ફટાકડા ફોડવાના છે આપણે, દૂર જઈને ફોડશું, ફોડશું તો ખરા યાર.
પછી કઈ વાંધો નહીં ભાઈ, કઈ વાંધો નહીં. અમારે જો આવ્યા આવ્યા, બરાબર છે ભાઈ, બરાબર છે. રેડી થઈ જાવ શોટ લેવા.
હા જો ભાઈ એ ફટાકડા ગુજરાત.
મનાવો મનાવો, ઇધર ચલા કે સીધા ભાગ જાવ ને.
હા ભાઈ આવ્યા છે ફટાકડો લઈને. હમણાં છે ને અહીં જેગી ફરાર થઈ જાય ગાય ગામ ઉપર રાજાને ગુમ કે અમે ખાલી બેઠા બેઠા મજા લઈશું.
ભાઈની સ્ટ્રેટેજી જો, સુલીસ બાંધે ને હવે Diwali મૂકી દે ને ભાગી જાય.
ભાગી ગયા.
અમે તો ફટાકડા ફૂટ.
મારા ફોડે. ઓ ભાઈ, હમણાં પંગો થઈ ગયો, પંગો થઈ ગયો. જે ભાઈ શૂટ કરતા હતા ને એ ભાઈ આમ ભાગ્યા ને પોલીસ આવી ગઈ.
પાછળથી આવી ગયા પોલીસ. અમને ફેરી લીધા. એ કે તમે ફોટા, અમે નથી ફોટા ભાઈ.
નહીં ભાઈ, પછી અમારામાં મારામાં ડેટા જોયા, ફોટો પાડ્યો અને અત્યારે કેમેરા ચેક કરશે, પછી એમની વાત લાગશે. મિત્રો, આપણે તો દીવા હજી જળગાવા નથી, પણ કોઈકને કબજો કરીએ એ પાક્કું છે. મસ્ત મજાના છે ને ફોટોશૂટ અહીં કરી લીધું. અને પબ્લિકની તમે વાત કરો તો એટલી નોર્મલ છે, એટલી ખાસ છે નહીં. બાકી બધા છે ને ફોટોને વેઇટ કરે છે. હું થોડોક ઊભો થઈ જાઉં, બાકી એમ કહે કે ક્યારનો ફોટો શૂટ કરે છે. જો જો જો, ઓલું ફેર ગયું. ઓકે ભાઈ, જો બેઠી જાય ને, મેં તમને કીધું બેસી જાવ કોઈ. હું શૂઝ ગોતું, શૂઝ ગોતી લો. યે વાહ ભાઈ વાહ, ક્યા વાત હે, ક્યા વાત. અત્યારે ભાઈ છે ને અમે શું કાઢી લીધું ખબર તમને? આ જો, આ જો તમે ખાલી એટલો સામાન છે, વધારે નથી, નાના નાના ફટાકડા છે. અને અત્યારે આ હા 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 હા, જો જો પૂરેપૂરી મજા લે છે. જો ખાલી નાની એવી, નાની એવી અમારી Diwali આ કેદાર ઘાટીમાં. હટજો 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 હટજો. યે નાના નાના ઝાડવાથી શરૂઆત કરીએ આપણે. અને ઓલમોસ્ટ તો બીજું કંઈ વધારે લાવ્યા નથી, પણ નાની એવી જિંદગી આપણે જીવી લઈએ Kedarnathમાં. અત્યારે અમે શું કરશું જો વળી આ ભઠ્ઠી ચાલુ હતી હો, એમાં તમે હળગાવી છોડી. મુક મુક મુક. નાની એવી Diwali કેદાર ઘાટીમાં ભાઈ, આવી જિંદગી ક્યાં જીવવા મળે? સાચી વાત ને? કમેન્ટ કરીને કહેજો તમે આવી લાઈફ જીવવા માંગો છો ને. હજી આ બે બાકી છે, આ બેને હું શું શું કરી નાખું. આ નીંદર એટલે આવવાની વાત ના પૂછો. જમવાનું જમી લીધું મસ્ત મજાનું કેન્ટીને, ને અત્યારે બધા જાઓ કેવા મસ્ત મજાના આવી ગયા. આ ભાઈ જો એડિટિંગ ચાલુ કરી દીધું, એનું બ્લોગ થઈ ગયો. હવે ઇન્સ્ટાગ્રામનું છે. અમારા એક ભાઈ અહીં બાજુ બેઠા. નીંદર એવી આવે ને તમે વાત ના પૂછો. મને એમ છે કે હું ઉયો જાઉં, મારે કાંઈ નથી કરવું, બ્લોગ એડિટ કરું છો. બાકી સવારે 8 વાગે કેમ આવી છે, એટલે પેલા બ્લોગ એડિટ કરું, નાખું અને બીજું કંઈ નથી કરવું. સીધું કહી દઉં તમને, bye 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 bye.